ઘોઘા પોલીસની હદમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ રેડ કરી ઇંગ્લિશ દારૂનો મસમોટો જથ્થો ભરેલ બોલેરો કાર ઝડપી પાડી. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસોને પેટ્રોલિંગ દરમિયાન બાતમી હકીકત મળેલ કે માલપર ગામની સીમમાં મામસાથી પિથલપુર જવાના કાચા રસ્તે વિજય રાજુભાઈ મકવાણા, રહેઠાણ ભાવનગર વાળો એક સફેદ કલરનો મહિન્દ્રા બોલેરો કાર નંબર જીજે તેર સીએ સેવન ફાઈવ ટુ ફોરમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને મામસાથી પિથલપુર ગામ તરફ જવાનો છે. બાતમીવાળી જગ્યાએ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ પહોંચીને વરણવાળા બોલેરો ગાડી દેખાતા તેમાં તલાશી લેતા બોલેરોમાંથી ડિસ્કાઉન્ટ પ્રીમિયમ વ્હિસ્કી કંપનીની ઇંગ્લિશ દારૂની બોટલો નંગ બે હજાર ચારસો, કિંમત રૂપિયા એક લાખ બાણું હજાર, Royal Challenge Fine Reserve Whisky કંપનીની ઇંગ્લિશ દારૂની બોટલો નંગ ઓગણસાઠ, કિંમત રૂપિયા છોતેર હજાર સાતસો તેમજ બોલેરો ગાડી કિંમત રૂપિયા પાંચ લાખ મળી કુલ કિંમત રૂપિયા સાત લાખ અડસઠ હજાર સાતસોનો મુદ્દામાલ કબજે કરી બોલેરો કાર મૂકીને ફરાર થઈ ગયેલ. ચાલક વિજયભાઈ રાજુભાઈ મકવાણા, રહેઠાણ ભાવનગરવાળા તેમજ તપાસમાં ખુલે તે પહેલા તમામ શખ્સો વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની જુદી જુદી કલમો હેઠળ ઘોઘા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી.